સનાભાઈ સવસીભાઈ કેરાળિયા, ગામ નાગલપર. એ નાગલપર સૌની યોજનાનું પાણી જે આવે છે એ ઢાકણિયાથી આવે છે. ઢાકણિયા ગામ, નાગલપર, રાજપરા, ઝોટીંગડા, ભાંભણ અને જનડા અને પાટી લગણ, આ 5-7 ગામને પુષ્કળ ખેડૂતોને લાભ થાય છે. અને વરસાદ પણ આ વિસ્તારમાં આપણા બોટાદ તાલુકામાં બહુ ઓછો છે, એટલે ખેડૂતો પણ બહુ રાજી છે. અને આ સરકારની જે સૌની યોજનાની આ યોજના છે એથી ખેડૂતોને પુષ્કળ લાભ થશે અને એનો મોલ બચી જશે. આ પાણી આમ તો 5 દિવસ પહેલાં છોડવામાં આવ્યું હતું, પણ કોઈ કારણસર 24 કલાક બંધ થયું હતું અને હજી પાણી અત્યારે ફોર્સ ભરપૂર આવે છે અને હજી ચાલુ રહેવાનું છે. અરે ખેડૂતોમાં આનંદની વાત નહીં કરવાની, કારણ કે તમામ આ 5 ગામના, 5-6 ગામના તમામ મોલ કપાસ છે, પછી તલ છે, આ 100% બચી જશે. અને અમારે 5-7 વર્ષથી આ ગુજરાત સરકાર ભારતીય જનતા પાર્ટીએ આ યોજના બનાવી ત્યારથી અમારે દુષ્કાળ જેવું નામ નથી. ને કે આ વર્ષે વરસાદ ઓછો છે, દુષ્કાળ જેવું છે. એમાંય તે અમારે જિલ્લા પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના મયુરભાઈ અને કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા અમારા પાડોશી છે, એમની બધાની અમે રજૂઆત કરી અને રજૂઆત કરવાથી પાણી આવેલું છે.